વડાપ્રધાન મોદીના જળસંચયના કામને વેગ મળી રહ્યો હોય તેમ સુરતમાં ઇન્ડોર સ્ટેડિયમ ખાતેથી જળસંચય જનભાગીદારી યોજનાનો વડાપ્રધાનની વર્ચ્યુઅલી હાજરીમાં શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સહિતનાઓ હાજર રહેવા પામ્યા હતા. કેન્દ્રીય જલશક્તિ મંત્રાલય અને રાજ્ય સરકાર દ્વારા સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતેથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી જળસંચય જનભાગીદારી યોજનાનો શુભારંભ કરાયો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય જલશક્તિ મંત્રી સી આર પાટીલ સહિત મંત્રીઓ વિશેષ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો વધુમાં વધુ વરસાદી નીરને જમીનમાં ઉતારવાને ભૂગર્ભ જળ સ્તરને ઊંચા લાવવાના હેતુ સાથે રાષ્ટ્રીય જળ મિશનના ભાગરૂપે જળસંચય જનભાગીદારી યોજના હેઠળ દક્ષિણ ગુજરાતના surat, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાઓમાં જળસંચયના કામોનો પ્રારંભ કરાયો છે. તો સુરતમાં વડાપ્રધાનના વર્ચ્યુઅલી હાજરીમાં યોજાયેલા જળસંચય જનભાગીદારી યોજના શુભારંભના આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સાથે નાણાં, ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ, જળસંપત્તિ પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, વન અને પર્યાવરણ જળસંપત્તિ પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિ, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ, સાંસદ મુકેશભાઈ દલાલ, સાંસદ પ્રભુભાઈ વસાવા, મેયર દક્ષેશભાઈ માવાણી સહિત અગ્રણીઓ, શહેરીજનો ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
पैरामीटर होगा, क्योंकि ये केवल संसाधनों का प्रश्न नहीं है, ये प्रश्न जीवन का है, ये प्रश्न मानवता के भविष्य का है। इसलिए हमने सस्टेनेबल फ्यूचर के लिए जिन नौ संकल्पों को सामने रखा है, उनमें जल संरक्षण पहला संकल्प है। मुझे खुशी है आज इस दिशा में जन भागीदारी के जरिए एक और सार्थक प्रयास शुरू हो रहा है। मैं इस अवसर पर भारत सरकार के जल शक्ति मंत्रालय को, गुजरात सरकार को और इस अभियान में भाग ले रहे देश के सभी लोगों को शुभकामनाएं देता हूं।
કેન્દ્રીય જલશક્તિ મંત્રાલય દ્વારા કે દેશના રાજ્યોમાં જળ સંચય, જળ સંરક્ષણ સંબંધિત કામગીરી માટે Catch the Rain, Where It Falls, Where It Falls theme સાથે વર્ષ બે હજાર એકવીસથી જળશક્તિ અભિયાન હાથ ધરાયું છે. ખાસ કરીને બે હજાર ચોવીસના વર્ષમાં નારી શક્તિએ નારી શક્તિ સે જલશક્તિ થીમ સાથે ગત નવમી માર્ચથી ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી જળશક્તિ અભિયાન યોજાઈ રહ્યું છે. Bureau report, G twenty news.